સોનું છોડાવી આપવાના બહાને સત્યાસી લાખની છેતરપિંડી કરનાર બે વરાછા પોલીસના હાથે ઝડપાયા. વરાછામાં ઠગાઈનો પર્દાફાશ. સુરત વરાછા વિસ્તારમાં સત્યાસી લાખ રૂપિયાનું ગ્રાહકનું સોનું આપીશું તેમ કહી રૂપિયા પડાવી ભાગી જનાર બે ઈસમોની પોલીસે ધરપકડ કરી મુદ્દામાલ કબજે કર્યો છે. સુરત વરાછા વિસ્તારમાં સત્યાસી લાખ રૂપિયાની ઠગાઈ કરનાર આખરે પોલીસની જાળમાં ફસાયા છે. આસિફ અને વિશાલ ભરવાડ નામના બંને ઈસમો એક ગ્રાહકને સત્યાસી લાખ રૂપિયાનું સોનું આપવાની લાલચ આપી રોકડ રકમ લઈને ફરાર થઈ ગયા હતા. વરાછા પોલીસ દ્વારા બનાવવામાં આવેલી ખાસ ટીમે ગણતરીના દિવસોમાં જ સૂચિત માહિતીના આધારે બંનેને ઝડપી લીધા છે. પોલીસના જણાવ્યા મુજબ, આરોપીઓ પાસેથી મુદ્દામાલ સહિતનો મોટો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે, જેમાં રોકડ રકમ અને અન્ય દસ્તાવેજોનો સમાવેશ થાય છે. બંને આરોપીએ ગ્રાહકને વિશ્વાસમાં લઈને તેમનું સોનાની ડીલ ગણાવી લાખો રૂપિયા રોકડા સ્વરૂપે મેળવી લીધા હતા. તેની બાદ બંને ઈસમો સંપર્ક વિહોણા થઈ ગયા હતા. ફરિયાદ બાદ પોલીસે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી હતી. પોલીસની ટીમે ટેકનિકલ સર્વેલન્સ અને ગુપ્ત માહિતીના આધારે બંને આરોપીઓને પકડી પાડ્યા છે. હાલ બંનેની પૂછપરછ ચાલી રહી છે અને અન્ય સંડોવાયેલા તત્વોની પણ તપાસ શરૂ કરી દેવામાં આવી છે. વરાછા પોલીસની સમય સૂચકતા, કાર્યવાહી અને ચાંપતી નજરને લીધે આ મોટી ઠગાઈ કેસનો ભાંડો ફોડી કાઢવામાં આવ્યો છે.